તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો સાગળાય છે આપણે સવારની પોરમાં, તો અત્યાર વાગી ગયા છે સાડા આઠ. રે ભાઈ, હા હું બધી પવનનો જોક આવે જો આવું છે કંઈક કામમાં.
હા હા
તો જો કાજીબેન સામે વાળે છે આપણે ને મમ્મી શા બનાવીને રોટલી બનાવી નાખી છે. ને જો આ એક છે કંઈક કામમાં.
હા, આ પૈસા છે તેલ વાળા.
શું કરો? તેલ વાળા થઈ ગયા, તેલ વાળા થઈ ગયા, તેલમાં નાખી દીધા આગળ. તો જો હવે તો હાલો ચા ને ખાઈને નાસ્તો બાસ્તો કરીને પછી મળી.
હાલ બેન.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે ચાર ને પંદર જેવું થઈ ગયું છે ને આપણું ઘર થઈ ગયું છે સારું બધું. જો તો બધું ગોઠવી નાખ્યું છે. તો જો વાળી સોળીને જો બધું રેડી કરી નાખ્યું છે બહાર પણ. તો બધો કચરો ને બસરો નહોતું એ બધું સારું કરી નાખ્યું છે. આ એ બધે તમે જોતા હે તો કાલે તમે જોઈએ તો બધા ખણિયા હતા સામે પીતે એ બધે જો આ નાખી દીધા છે. જો સામે તો ના બધા ખણિયા નાખી દીધા છે ને આ એ ગોળણ બોળણ ટાંકીને બધું મેકી દીધું છે. અને જો આ બધું સાફ થઈ ગયું છે. આ એ સવારે બનાવ્યું હતું અને ચૂલા જો આ એ હતા પણ સાફ કરવાની બાકી હતા એટલે કાંઈ કર્યું નહોતું પછી. તો જો ચૂલા પણ સાફ કરી નાખ્યા છે, સારું કરી નાખ્યું છે બધું. તો જોઈ શકો છો. તો આજનો Vlog આવ્યો સુધી, આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો એટલે આપણે જેવો જોઈએ મેં કે એવું હંધે પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજનો Vlog આવ્યો સુધી. જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. હાલો મળીએ કાલના વ્લોગમાં.